આજે Sabarmati પુલ ઉપર, તો આ ધોળકા સરોડા રોડ, અમદાવાદ ધોળકા. તો જોઈ શકો છો પુલ કેટલું પાણી આવી રહ્યું છે. જોઈ શકો છો પુલ પર. આખું ગોમ જોવા ચડ્યું.
હા, એ જ છે, એવો જ છે.
નજારો અહીંથી જોરદાર લાગે છે અને પાણીનો નજારો જોવા માટે અમે ભાઈબંધ સાથે જોઈ શકો છો મોટા સાપરાનો નજારો. આ છે મોટા સાપરા. સાબરમતી નદી અહીંયા સુધી આવી ગઈ છે. હજુ ગામમાં નથી, ખેતરોમાં પાણી આવી ગયું છે ગોબરતારે. તો જોઈ શકો છો આ ભાગો છે ભાથીજીનું મંદિર અને અમારા ભાઈ. જોરદાર લુક લાગી રહ્યો છે અહીંયા ચોકી ઉપરનો નજારો.
મને તો બોરી ચડા.
ઓહો! આજે Sabarmati પુલ ઉપર, તો આ ધોળકા સરોડા રોડ, અમદાવાદ ધોળકા. તો જોઈ શકો છો પુલ કેટલું પાણી આવી રહ્યું છે. આપણે આ પુલ ઉપર જ છીએ, તો જોઈ શકો છો પુલનો નજારો બધા નીચે. તો બને રહેજો બ્લોગ વિડીયોની અંદર. તો અહીંયા પુલ એક નાનો છે, ડૂબાઈ ગયો છે, પણ બતાવી દો. તો જોઈ શકો છો, જો નાનો પુલ અડી ગયો છે. નીચે જઈએ છીએ, જોઈ શકો છો.
એ મારો ઉખડેલો વાઘ આવ્યો.
આ રોજભાઈના ખાસ ફ્રેન્ડ ટીટાભાઈ. કેવું પાણી?
વાઘ આવ્યો.
એ મારો વાઘ આવ્યો. તો અમે અહીંયા પાણી જોવા આવી ગયા છીએ. જોરદાર પાણી છે, જોઈ શકો છો સાબરમતી નદી પર. જોઈ શકો છો પુલ પર. જોઈ શકો છો કેટલા બધા છે.
કેટલા બધા?
આ રાકેશભાઈ સંતાયા. કેટલી બધી શરમ આવે ભાઈ.
બંકો ફેરેલો.
તો શેઠ ગામમાં પાણી આવ્યું છતાં અહીંયા જોવા આવ્યા છે પુલે.
નોકરીની એક રૈયા નહીં પાડતો.
આવે જ લેવા બહુ. એક રજા નહીં પડતો.
તો મિત્રો, પાણી જોવાની મજા કંઈક અલગ આવે છે. 2 દિવસથી પાણી આવે પણ જોરદાર મજા આવી અને આજે વધુ પાણી આવ્યું છે એટલે પુલે પણ અડી ગયું છે અને ગામમાં પણ આવવાનું છે, કારણ કે ખેતરો ભરાઈ ગયા છે. તો બ્લોગ વિડીયોમાં બને રહેજો, કેટલું પાણી આવવાનું છે તે બતાવશું આપણે.
આપણે.
એનો કોથળો જતો રહ્યો.
પૈસા ભરેલો બે. તો મિત્રો, વાત કરીએ સવાર સવારમાં બકરા લેવા ગયેલા 3થી 4 લોકો ફસાયા હતા અને આજે બોટ દ્વારા તેમને કાઢવામાં આવી રહ્યા છે. તો જોઈ શકો છો, ગામજનો પણ જોવા અહીંયા ઉપસ્થિત છે અને તેમને હેલ્પ કરવા પણ ખૂબ ઉપસ્થિત છે. પણ પાણીનો પ્રવાહ વધારે હોવાથી બોટ મંગાઈ છે અને બોટથી તેમને બહાર કાઢી રહ્યા છે, કારણ કે નદીનો પ્રવાહ એટલો બધો છે ભયાનક, તેમને બોટથી બહાર કાઢી રહ્યા છે. અને જોઈ શકો છો લોકો કેવી રીતે તેમનો વેટ કરે છે અને ઇંતજાર કરે છે જ્યાં સુધી તે બહાર ના આવે ત્યાં સુધી પબ્લિક પણ નથી હટતી. તો જોઈ શકો છો આ બધા ખેતરો છે, ખેતરોમાં પાણી ભરીને આગળ નદી છે અને નદીમાં એટલું પાણી જાય છે અને નદી પાર એ બકરા લેવા ગયેલા હતા અને તે ફસાઈ ગયા છે. તો ભયાનક પાણીથી જોઈ શકો છો. તો મિત્રો, તેમને આ બોટ દ્વારા આવી છે અને બોટ પણ હવે આવી ગઈ છે અને તેમને કાઢવામાં જલ્દી મદદરૂપ બની ગઈ છે, જોઈ શકો છો. તો એનડીએફની ટીમ પણ અહીંયા હાજર છે, પોલીસ દ્વારા પણ અહીંયા ખૂબ જ હાજર હતા અને જોઈ શકો છો તે હવે પહોંચવા તૈયારી છે અને તેમને જીવ પણ 4 લોકોનો બચાવ્યો છે. ખૂબ ખૂબ આભાર માની કહેવાય, કારણ કે આ આમની બેદરકારીના લીધે ફસાયેલા લોકો. તો હવે ટીમ પર આવી અને બોટ પર બહાર આવી ગઈ છે. તો જોઈ શકો છો રેસ્ક્યુ કરી નાખ્યું છે.
Welcome કી.
તો જોઈ શકો છો મિત્રો, તો જોઈ લો આ ખેતરો છે પણ કેટલું પાણી છે. એક આગળ ભાઈ છે અને પબ્લિક પણ ખૂબ છે. તો એ બોટ હાજર આવી ગઈ છે, લોકોનું રેસ્ક્યુ કરી નાખ્યું છે. પાણીનો પ્રવાહ પણ અત્યારે ખૂબ છે. તો હવે બહાર.
તો બોટને પણ હેલ્પ કરી નાખી છે સ્થાનિકો વાળા અને પબ્લિકથી. બોટ પણ હવે તેમની તે રીતે ખૂબ હેલ્પ કરી છે અને તેમના હવે ચાર લોકોના જીવ બચાવી લીધા છે અમને. અને હવે તે બોટ પર તુરંત પાછી ફરી રહી છે હવે. તો મિત્રો, ખૂબ આભાર માનવો જોઈએ આપણે, ચાર લોકોના જીવ બચી ગયા છે. હવે ઘરે અને આપણે અહીંયા પૂરો કરીએ છીએ અને નદીમાં પાણી પણ આવીને ખૂબ આવી ગઈ છે અને ખાસા વિડીયો આપણે બ્લોગ બનાવી દીધા છે. તો મિત્રો, અહીંયા વિડીયો બ્લોગ પૂરો થાય છે. તો નવા તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ નવા બ્લોગની અંદર. તો જય માતાજી, જય કુંભ, જય ભૂષણ.